નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર તેમજ ઉપયોગી માહિતીના ફરી એક નવા વિડીયોમાં આપ સર્વે દર્શક મિત્રોનું ગુજ્જુ પોકેટ યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. આજના સૌથી પહેલા મહત્વના સમાચારમાં જળાશયોમાં જળસ્તર ઘટ્યા, લોકો અને તંત્રની ચિંતા વધી. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યમાં ઉનાળો આવ્યો નથી ત્યાં રાજ્યના 206માંથી 103 એટલે કે અડધો અડધ જળાશયોમાં જળસ્તર 50%થી પણ વધુ ઘટી ગયું છે. 15 જળાશયોમાં જળસ્તર 10%થી પણ ઓછું છે. કચ્છના 20 જળાશયોમાં સરેરાશ સૌથી ઓછું 47.25% જળસ્તર છે. રાજ્યમાં ઉનાળા અગાઉ જ જળસ્તરમાં થઈ રહેલા સતત ઘટાડાએ લોકો અને તંત્રની ચિંતા વધારી દીધી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ગુજરાતમાં રાજ્યસભાની ચૂંટણીમાં બીજેપી ક્લીન સ્વીપ કરશે. આ વિશે વિગતથી વાત કરીએ તો રાજ્યસભાની 56 બેઠકોની ચૂંટણી માટે ઇલેક્શન કમિશને આ કાર્યક્રમ જાહેર કર્યો છે, જેમાં ગુજરાતની પણ 4 બેઠક સામેલ છે. આગામી 27મી ફેબ્રુઆરીએ તેના માટે ચૂંટણી યોજાશે. ગુજરાતમાંથી કોંગ્રેસની 2 અને ભાજપની 2 એમ કુલ 4 બેઠક ખાલી છે, જેમાં પરસોત્તમભાઈ રૂપાલા, અમીબેન યાજ્ઞિક, મનસુખભાઈ માંડવિયા અને નારાયણ રાઠવાની મુદત પૂરી થાય છે. વિધાનસભામાં ભાજપની હાલની સ્થિતિ જોતા ચારે બેઠક બીજેપીને મળે તેમ લાગી રહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ભારતની સર્વોચ્ચ અદાલતમાં ભરતી. આ વિશે વિગતથી વાત કરીએ તો ભારતની સર્વોચ્ચ અદાલતમાં લો ક્લાર્ક કમ રિસર્ચ એસોસિએટની ભરતી આવી છે. 24મી ફેબ્રુઆરી 2024ના રોજ અરજીઓ શરૂ થઈ ગઈ છે. 15મી ફેબ્રુઆરી 2024 સુધી અરજી કરી શકાશે. કુલ 90 જગ્યાઓ ખાલી છે. ઉમેદવારે માન્યતા ધરાવતી કોઈપણ કોલેજ કે યુનિવર્સિટીમાંથી કાયદામાં સ્નાતક કરેલું હોવું જોઈએ. બાર કાઉન્સિલના સભ્યો હોવું જરૂરી છે. ઇન્ટરવ્યૂ સહિત કુલ 3 ભાગમાં પરીક્ષા યોજાશે અને દર મહિને પગાર 80,000 રૂપિયા મળશે. વધુ વિગતો માટે સત્તાવાર વેબસાઇટની મુલાકાત લેવા વિનંતી છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાવનગરમાં વાયરલ રોગચાળો વકર્યો. આ વિશે વિગતથી વાત કરીએ તો ભાવનગરમાં વાયરલ દર્દીઓની સંખ્યામાં વધારો થયો છે. છેલ્લા 15 દિવસમાં જ તાવના 6475 કેસ નોંધાયા છે. શરદી ઉધરસના 450થી વધુ કેસ મળ્યા છે. છેલ્લા એક મહિનામાં તાવના 13,056 કુલ કેસ મળ્યા છે, જે ગયા મહિને 9,000ની આસપાસ હતા. ભાવનગરની સટી હોસ્પિટલમાં દરરોજના 1500થી વધુ વિવિધ દર્દીઓ આવી રહ્યા છે. આજુબાજુના જિલ્લામાંથી દર્દીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ત્રીજું વિશ્વયુદ્ધ અનિવાર્ય છે. આ વિશે વિગતથી વાત કરીએ તો યુક્રેનના રાષ્ટ્રપતિ વોલોડિમીર ઝેલેન્સ્કીએ ચેતવણી આપી હતી કે જો રશિયા તેમની સાથે રહેલા કોઈપણ નાટો દેશ પર હુમલો કરે છે તો ત્રીજું વિશ્વયુદ્ધ અનિવાર્ય છે. જર્મન સમાચાર એજન્સી સાથે વાત કરતા તેમણે કહ્યું કે તેઓ નાખુશ છે કે જ્યારે રશિયાએ પ્રથમ વખત યુક્રેન પર આક્રમણ કર્યું ત્યારે જર્મની સહિત યુરોપિયન દેશોમાંથી કોઈપણ દેશ અમારી સાથે ઊભું રહ્યું ના હતું.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ડુંગળીના ભાવમાં ઘટાડો, નિકાસબંધીની અસર. આ વિશે વિગતથી વાત કરીએ તો ભાવનગર યાર્ડમાં ડુંગળીની મોટા પ્રમાણમાં આવક થઈ છે. ભાવમાં કડાકો મારતા 100થી 225 રૂપિયા પ્રતિ મણ વેચાઈ હતી. 28મી જાન્યુઆરીએ 2.75 લાખ જેટલી ગુણીની આવક નોંધાઈ હતી. ડુંગળીના થોડા મહિના પહેલા 800 રૂપિયા ભાવ થઈ ગયો હતો. એક તરફ ઉત્પાદન વધુ છે અને સરકારે તેની નિકાસ પર પ્રતિબંધ મૂક્યો છે. ધુમ્મસના કારણે ડુંગળી બગડવાનો પણ ભય છે અને હાલમાં યાર્ડ સત્તાધીશોએ ડુંગળી ન લાવવા ખેડૂતોને કહ્યું છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં રાષ્ટ્રપતિ બાઇડને આપી આકરી ચેતવણી. આ વિશે વિગતથી વાત કરીએ તો જોર્ડનમાં અમેરિકી ચેકપોસ્ટ પર ડ્રોન હુમલો થયો હતો. ડ્રોન હુમલામાં 3 અમેરિકી સૈનિકના મોત થયા હતા, જ્યારે 25 જવાનોને ઈજા પહોંચી હતી. જેને લઈ અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડને આ હુમલા માટે ઈરાન સમર્થિત સમૂહોને દોષિત ઠેરવ્યા હતા. બાઇડને કહ્યું કે આ હુમલામાં સામેલ લોકોથી બદલો લઈશું અને તેમની સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું. ત્યારબાદના મહત્વના સમાચારમાં હરણી હોનારતમાં એફએસએલ રિપોર્ટમાં મોટો ખુલાસો. આ વિશે વિગતથી જાણીએ તો વડોદરાના હરણી તળાવ દુર્ઘટનામાં એફએસએલ રિપોર્ટમાં મોટો ખુલાસો થયો છે. બોટની ક્ષમતા કરતાં વધુ લોકોને બેસાડવાથી દુર્ઘટના સર્જાઈ હતી. 1 ટન વજનની ક્ષમતા ધરાવતી બોટમાં 1.5 ટન વજન થઈ ગયું હતું. નિયમ પ્રમાણે બોટમાં આગળના ભાગમાં કોઈને બેસાડવાના હોતા નથી. જ્યાં કોઈને બેસાડી ના શકાય ત્યાં 10 બાળકોને બેસાડવામાં આવ્યા હતા. બોટ બનાવનાર કંપનીએ સંચાલકોની બેદરકારી ખુલ્લી પાડી હતી. ત્યારબાદના મહત્વના સમાચારમાં સીએ એટલે કે સિટીઝનશીપ અમેન્ડમેન્ટ એક્ટ અંગે કેન્દ્રીય મંત્રીનું મહત્વનું નિવેદન. આ વિશે વિગતથી વાત કરીએ તો નાગરિક સુધારા કાયદા અંગે કેન્દ્રીય મંત્રી શાંતનુ ઠાકુરે દેશમાં આ કાયદો ક્યારે લાગુ થશે તે અંગે કહ્યું કે આગામી એક સપ્તાહમાં દેશમાં નાગરિક સુધારા કાયદા લાગુ કરવામાં આવશે. તેમણે કહ્યું કે હું મંચ પરથી ખાતરી આપું છું કે આગામી 7 દિવસમાં નાગરિક સુધારા કાયદા માત્ર બંગાળમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં લાગુ થઈ જશે. શાંતનુ ઠાકુરે દક્ષિણ 24 પરગણાના કાકદ્વીપમાં એક જાહેર સભામાં ભાષણ દરમિયાન આ અંગે નિવેદન આપ્યું હતું. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં રામ મંદિરને લઈને વૈજ્ઞાનિકોએ કર્યો મોટો દાવો. આ વિશે વિગતથી વાત કરીએ તો રામ મંદિરને લઈને વૈજ્ઞાનિકોએ પુષ્ટિ કરી છે કે અયોધ્યાનું રામ મંદિર ખૂબ જ મજબૂત છે. તેના રિસર્ચ બાદ સ્પષ્ટ થયું છે કે 2500 એટલે કે 2500 વર્ષમાં એકવાર આવતા સૌથી ભયાનક ભૂકંપનો સામનો કરવા પણ મંદિર સક્ષમ છે. આ અભ્યાસ સેન્ટ્રલ બિલ્ડિંગ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ અને Council of Scientific and Industrial Research તેમજ રૂરકી સંસ્થાના વૈજ્ઞાનિકોએ મંદિરની ભૂરચના અને ભૂતકનીકીના આધારે કરવામાં આવ્યો હતો. ત્યાર પછીના વધુ એક મહત્વના સમાચારમાં ચાંદીની છાવરણીથી સાફ થશે રામ મંદિરનું ગર્ભગૃહ. આ વિશે વિગતથી વાત કરીએ તો અખિલ ભારતીય માંગ સમાજે રામ જન્મભૂમિ તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટને ચાંદીની છાવરણી દાનમાં આપી છે. છાવરણીનું વજન 1.751 કિલોગ્રામ છે. સમાજના લોકો ટ્રસ્ટને અપીલ કરી છે કે રામલલ્લાના ગર્ભગૃહની સફાઈમાં આ ઝાડુનો ઉપયોગ કરવામાં આવે. ભગવાન રામના દર્શન કરવા માટે ભક્તો અયોધ્યા પહોંચી રહ્યા છે. પ્રાણ પ્રતિષ્ઠા બાદ અત્યાર સુધીમાં લગભગ 18.75 લાખ લોકોએ રામલલ્લાના દર્શન કર્યા છે.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં જગ્યાઓ બિન અનામત કરી શકાતી નથી. આ વિશે વધુ વિગતથી વાત કરીએ તો યુજીસી કમિટીએ દરખાસ્ત કરી છે કે ઉચ્ચ શૈક્ષણિક સંસ્થાઓમાં એસસી, એસટી અને ઓબીસી માટે અનામત રાખવામાં આવેલી જગ્યાઓ જો તે કેટેગરીના ઉમેદવારો ના મળે તો તેને બિન અનામત જાહેર કરો. આ વાતને કેન્દ્ર દ્વારા નકારી કાઢી હતી. સ્પષ્ટતા કરી કે અનામત જગ્યાઓને બિન અનામત પોસ્ટમાં રૂપાંતરિત કરવાની કોઈ શક્યતા નથી. યુજીસીના અધ્યક્ષ જગદીશ કુમારે કહ્યું કે અનામત શ્રેણીમાં તમામ બેકલોગ પોસ્ટ ભરવાની જવાબદારી શૈક્ષણિક સંસ્થાઓની છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતીય સેનાના નિયમોમાં બદલાવ. આ બદલાવ વિશે વિગતથી વાત કરીએ તો ભારતીય સેના ફિટનેસના નિયમોમાં ફેરફાર કર્યો છે. બદલાતી જીવનશૈલીથી થતી બીમારીઓ અને અનફિટ સૈનિકોથી બચવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો છે. અત્યાર સુધી સૈનિકોએ બેટલ ફિઝિકલ એફિશિયન્સી ટેસ્ટ અને ફિઝિકલ પ્રોફિશિયન્સી ટેસ્ટ દર 3 મહિને આપવી પડતી હતી, જેમાં 5 કિલોમીટર દોડ, રોપ ક્લાઇમ્બિંગ, પુશઅપ્સ, સિનઅપ્સનો સમાવેશ થાય છે. હવે તેમાં 10 કિલોમીટરની સ્પીડ માર્ચ અને 50 મીટર સ્વિમિંગ જેવી વસ્તુઓ ઉમેરાશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઠંડીમાં ઘટાડો, તાપમાનને કારણે રવિ પાકને નુકસાનની ભીતિ. આ વિશે વિગતથી વાત કરીએ તો જાન્યુઆરી મહિનાના અંતમાં ઠંડીમાં ઘટાડો નોંધાયો છે. વહેલી સવારે તેમજ રાત્રે ઠંડી તો બપોરે ગરમી અનુભવાઈ રહી છે. ગાંધીનગર, અમદાવાદ, ડીસા, રાજકોટ અને પોરબંદરમાં 12 ડિગ્રી, જ્યારે કેશોદ, ભુજ, મહુવા અને વડોદરામાં 13 ડિગ્રી અને તે સિવાય સુરેન્દ્રનગર અને આણંદમાં 14 ડિગ્રી અને ભાવનગર અને સુરતમાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું હતું, જેમાં સૌથી ઓછું તાપમાન નલિયામાં 9 ડિગ્રી રહ્યું હતું. ગરમી વધવાને કારણે શિયાળુ પાકને નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં વોટ્સએપના નિયમો બદલાયા, હવે થશે પૈસા. આ વિશે વિગતથી વાત કરીએ તો વોટ્સએપે તેની ચેટ બેકઅપ સર્વિસને પેડ કરી દીધી છે. હવેથી વોટ્સએપ આ માટે ગૂગલ ડ્રાઈવનો ઉપયોગ કરશે. આ ફીચર બીટા યુઝર્સ માટે શરૂ થયું છે. જો તમે વોટ્સએપના બીટા યુઝર છો તો તમારું ચેટ બેકઅપ ગૂગલ ડ્રાઈવ પર સેવ થવા લાગશે. સ્ટોરેજ ભરાઈ જાય ત્યારે ગૂગલ ડ્રાઈવ પર ચેટ ડેટા સેવ કરવા માટે તમારે ગૂગલ વનનું પ્લાન સબસ્ક્રિપ્શન લેવું પડશે. ચેટ બેકઅપ સર્વિસ હવે ફ્રીમાં નહીં મળે, હવે યુઝરે પૈસા આપવા પડશે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં ઉમેદવારો સચિવાલય ખાતે થયા એકઠા. આ વિશે વિગતથી વાત કરીએ તો ગાંધીનગર સચિવાલય ખાતે ટેટ ટાટ પાસ ઉમેદવાર એકઠા થયા હતા. ઉમેદવારો ગુજરાતમાં ખાલી પડેલી 55,000 શિક્ષકો માટે નવી ભરતી શરૂ કરવાની માંગ સાથે સચિવાલય ખાતે એકઠા થયા હતા. લાંબા ગાળાથી શિક્ષકની ભરતી ન થતાં ઉમેદવારોમાં રોષ વ્યાપ્યો છે. ઉમેદવારોની માંગ છે કે સરકારે જ્ઞાન સહાયકની સિસ્ટમ બંધ કરવી જોઈએ અને તેના સ્થાને હિન્દી, ગુજરાતી, અંગ્રેજી, ઉર્દુ, મરાઠી ભાષામાં શિક્ષકોની ઘટ છે તે ભરતી કરીને પૂરી કરવી જોઈએ.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં ખેડૂતોને વળતર ચૂકવવા કોર્ટનો આદેશ. આ વિશે વિગતથી વાત કરીએ તો બનાસકાંઠા જિલ્લાના 8762 ખેડૂતોને નુકસાનનું 11 કરોડ વળતર ચૂકવવા ગ્રાહક કોર્ટે યુનિવર્સલ સેમ્પો જનરલ ઇન્સ્યોરન્સ વીમા કંપનીને આદેશ કર્યો છે. વર્ષ 2018માં દુષ્કાળમાં થયેલા ખેતીના નુકસાન પેટે વળતર ન ચૂકવાતા વીમા કંપની સામે બનાસકાંઠાની 66 ખેડૂત મંડળીઓ ગ્રાહક સુરક્ષા કોર્ટમાં ગઈ હતી. ગ્રાહક સુરક્ષા કોર્ટે 9% સાદા વ્યાજ સાથે નુકસાનનું વળતર 60 દિવસમાં ચૂકવી આપવા આદેશ કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં અમદાવાદ એરપોર્ટ પર કરોડો મુસાફરોની અવરજવર. આ વિશે વિગતથી વાત કરીએ તો વર્ષ 2023માં 11.65 કરોડ મુસાફરો અમદાવાદના એરપોર્ટ પર નોંધાયા હતા. સરેરાશ દરરોજ 32,000 મુસાફરોએ આવન જાવન કરી. 10 વર્ષમાં એરપોર્ટ પર 25% જેટલા મુસાફરો વધ્યા છે. ડોમેસ્ટિક મુસાફરો 170% અને ઇન્ટરનેશનલ મુસાફરો 60% જેટલા વધ્યા છે. વર્ષ 2023માં 18.73 લાખ ઇન્ટરનેશનલ અને 97.85 લાખ ડોમેસ્ટિક મુસાફરોએ અવરજવર કરી હતી. દરેક ટર્મિનલમાં લેન 6 છે તેમજ ચેક ઇન કાઉન્ટર વધીને 40 થયા છે.
નમસ્કાર. શિયાળાની કડકડતી ઠંડીમાં રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
ત્યાર પછીના મહત્વના સમાચારમાં મદ્રેસામાં રામકથા ભણશે બાળકો. આ વિશે વિગતથી વાત કરીએ તો ઉત્તરાખંડ વકફ બોર્ડ હેઠળ ચાલતા 117 મદ્રેસામાં બાળકો ભગવાન રામની કથા ભણશે. વકફ બોર્ડ દેહરાદૂનના અધ્યક્ષ શાદાબ સમસે કહ્યું કે મદ્રેસામાં વિદ્યાર્થીઓને પૈગંબર હઝરત મોહમ્મદ સાહેબ સાથે ભગવાન રામનું જીવન ચિત્ર શીખવવામાં આવશે. અમે ઈચ્છીએ છીએ કે મદ્રેસામાં ભણતા બાળકો ઔરંગઝેબ જેવા નહીં પણ ભગવાન રામ જેવા બને. અમે કોઈ પણ કિંમતે મદ્રેસામાં ઔરંગઝેબ વિશે ભણાવીશું નહીં. ત્યારબાદના મહત્વના સમાચારમાં ડ્રગ ડિટેક્શન ટેસ્ટ દ્વારા 5 મિનિટમાં પરિણામ. આ વિશે વિગતથી વાત કરીએ તો તેલંગાણા એન્ટી નાર્કોટિક્સ બ્યુરોએ પ્રથમ વખત ડ્રગ ડિટેક્શન ટેસ્ટ કીટ ઉપલબ્ધ કરાવી છે. આના દ્વારા 5 મિનિટમાં તે નક્કી કરી શકાય છે કે શંકાસ્પદ વ્યક્તિએ ડ્રગ્સ લીધું છે કે નહીં. પોલીસે કહ્યું કે વ્યક્તિનું પેશાબ અને લાળ દ્વારા 5 મિનિટની અંદર 19 પ્રકારની દવાઓનું પરીક્ષણ કરી શકાય છે. એવું બહાર આવ્યું છે કે આ વિભાગને વ્યક્તિની પરીક્ષા માટે કોઈની પરવાનગીની જરૂર નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં અયોધ્યામાં લગાવાશે એન્ટી ડ્રોન સિસ્ટમ. આ વિશે વિગતથી વાત કરીએ તો અયોધ્યા રામ મંદિરની સુરક્ષા માટે પોલીસ એન્ટી ડ્રોન સિસ્ટમનો ઉપયોગ કરશે. પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન એનએસજી કમાન્ડો દ્વારા તેનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. આનાથી ડ્રોનથી સર્જાતી આપત્તિને અટકાવી શકાય છે. મંદિરની આસપાસના વિસ્તારમાં લગભગ 10 એન્ટી ડ્રોન સિસ્ટમ લગાવવામાં આવશે. આ સિસ્ટમ 3થી 5 કિલોમીટરના વિસ્તારમાં ડ્રોનને શોધીને તેનો નાશ કરવા સક્ષમ છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં 2027થી મહિલા માટે T20 championship trophy. આ વિશે વિગતથી વાત કરીએ તો આઈસીસી હવે મહિલાઓને ક્રિકેટમાં વધુ ગૌરવ અપાવવા જઈ રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ મહિલા વન ડે ઇન્ટરનેશનલ અને T20 world cup રમાઈ રહ્યો છે, ત્યારે હવે એવા અહેવાલ મળ્યા છે કે 2027થી મહિલા T20 championship trophy શરૂ થવા જઈ રહી છે. આમ વધુ એક આઈસીસી ઇવેન્ટ્સ મહિલા ક્રિકેટ માટે શરૂ થશે. રમતગમતના સૂત્રોનું કહેવું છે કે ટુર્નામેન્ટના નિયમો અંગે ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મોટી કંપનીના કો ફાઉન્ડરે રાજીનામું આપ્યું. આ વિશે વિગતથી જાણીએ તો ભારતીય ઈ કોમર્સ કંપની ફ્લિપકાર્ટના કો ફાઉન્ડર બિન્ની બંસલે રાજીનામું આપ્યું છે. તેમણે કહ્યું કે છેલ્લા 16 વર્ષમાં ફ્લિપકાર્ટ ગ્રુપની ઉપલબ્ધિઓ પર મને ગર્વ છે. કંપની મજબૂત નેતૃત્વના હાથમાં છે, તેથી જ મેં આ નિર્ણય લીધો છે. વર્ષ 2007માં સચિન અને બિન્ની બંસલે સાથે મળીને કંપની શરૂ કરી હતી. થોડા મહિના પહેલા બિન્નીએ ફ્લિપકાર્ટમાં પોતાનો બાકી હિસ્સો વેચ્યો હતો. હવે તે નવી કંપની શરૂ કરવાની તૈયારી કરી રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં સૌથી મોટા ક્રૂઝ શિપનું લોન્ચિંગ. આ વિશે વિગતથી વાત કરીએ તો વિશ્વના સૌથી મોટા ક્રૂઝ જહાજ આઇકોન ઓફ the સીજે અમેરિકાના મિયામીથી તેની પ્રથમ સફર શરૂ કરી છે. તેની ક્ષમતા 7600 લોકોની છે. તેમાં 40થી વધુ રેસ્ટોરન્ટ અને બાર તેમજ 7 સ્વિમિંગ પુલ આવેલા છે. જોકે દરિયાઈ ઈંધણને બદલે તેનો લિક્વિફાઈડ નેચરલ ગેસ એટલે કે એલએનજીનો ઉપયોગ વિવાદાસ્પદ બન્યો છે. પર્યાવરણવાદીઓ એ વાતને લઈને ચિંતિત છે કે જહાજમાંથી સૌથી ખતરનાક મિથેન ગેસ છોડવામાં આવી રહ્યો છે. ત્યાર પછીના મહત્વના સમાચારમાં કોલ્ડ સ્ટોરેજના ભાડામાં વધારો કરાયો. આ વિશે વિગતથી વાત કરીએ તો ડીસા ખાતે બનાસકાંઠા કોલ્ડ સ્ટોરેજ એસોસિએશનની બેઠક મળી હતી. કટ્ટાના ભાડામાં વધારો કરાયો છે. હવે પ્રતિ કટ્ટાએ 19 રૂપિયા વધુ ભાડું ચૂકવવાનું રહેશે તેમ અને 12 રૂપિયાના 59 પૈસા ગ્રેડિંગ ચાર્જ અલગથી આપવાનો રહેશે. બેઠકમાં બટાકાના ભાવ, સંગ્રહ માટેનું ભાડું, લેબર, ફેંગિંગ, ગ્રેડિંગ સહિતની બાબતો પર ચર્ચા કરવામાં આવી હતી. જિલ્લામાં હાલ 199 કોલ્ડ સ્ટોરેજ કાર્યરત છે, જેની કેપેસિટી 3.15 કરોડ કટ્ટાની છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં મુલાકાતીઓ માટે બદલાયા નિયમો. આ વિશે વિગતથી વાત કરીએ તો 13મી ડિસેમ્બર 2023ના રોજ સંસદની સુરક્ષામાં ખામી સર્જાવાની ઘટના બાદ સંસદમાં મુલાકાતીઓના પ્રવેશના નિયમો બદલાયા છે. હવે મુલાકાતીઓના મોબાઈલ ફોન પર ક્યુઆર કોડ આવશે, તેની પ્રિન્ટ આધાર કાર્ડ સાથે રિસેપ્શન પર જમા કરાવવાની રહેશે. આ દરમિયાન બાયોમેટ્રિક્સ કરવામાં આવશે અને ફોટો લેવામાં આવશે. આ પછી મુલાકાતીઓને વિઝિટર ગેલેરીમાં જવા માટે સ્માર્ટ કાર્ડ આપવામાં આવશે. પરત ફરતી વખતે દર્શકોએ આ સ્માર્ટ કાર્ડ સબમિટ કરવાનું રહેશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં બોટ દુર્ઘટના કેસમાં નવી અપડેટ. આ વિશે વિગતથી વાત કરીએ તો વડોદરાના હરણી તળાવમાં બોટ દુર્ઘટના મામલે ન્યૂ સનરાઈઝ સ્કૂલના સંચાલકોએ ભૂલ સ્વીકારી છે. શાળાએ પ્રવાસ માટે જિલ્લા શિક્ષણ અધિકારીની પરમિશન લીધી ના હતી. હવે જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીએ તપાસ શરૂ કરી છે. શાળાના શિક્ષકોની પૂછપરછ કરવામાં આવશે. શાળાની માહિતીનું ક્રોસ વેરિફિકેશન થશે અને પછી 7 દિવસમાં કલેક્ટરનો રિપોર્ટ સોંપવામાં આવશે. આ દુર્ઘટનામાં 14 લોકોના મોત થયા હતા અને 18 લોકો સામે પોલીસ ફરિયાદ નોંધવામાં આવી છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતીઓ માટે વધુ એક આગાહી. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાતમાં હવામાન વિભાગે આગાહી કરી છે કે 3 દિવસ બાદ રાજ્યના તાપમાનમાં 4 ડિગ્રીનો વધારો થશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થતાં તાપમાનમાં વધારો થશે. આવનારા 3 દિવસ તાપમાન યથાવત રહેવાની સંભાવના છે. પછી ગરમીનો અનુભવ થશે. ઉત્તર ગુજરાત કોસ્ટમાં ઉત્તર પશ્ચિમી અને દક્ષિણ ગુજરાત કોસ્ટમાં ઉત્તર પૂર્વીય પવન રહેશે. તેથી ગરમી વેઠવા હવે ગુજરાતીઓએ તૈયાર રહેવું પડશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં સિમી પરનો પ્રતિબંધ 5 વર્ષ માટે લંબાવાયો. આ વિશે વિગતથી વાત કરીએ તો ગૃહ મંત્રાલયે સિમી એટલે કે Students Islamic Movement of India પરનો પ્રતિબંધ લંબાવ્યો છે. ગૃહમંત્રી અમિત શાહે એક્સ પર પોસ્ટ કરીને લખ્યું કે આતંકવાદ સામે વડાપ્રધાન મોદીની ઝીરો ટોલરન્સ પોલિસી હેઠળ સિમીને આગામી 5 વર્ષ માટે ઉપા હેઠળ ગેરકાયદેસર સંગઠન જાહેર કરવામાં આવ્યું છે. સિમી ભારતની સાર્વભૌમત્વ, સુરક્ષા અને અખંડિતતાને જોખમમાં મૂકવા, આતંકવાદને પ્રોત્સાહન આપવા, શાંતિ અને સાંપ્રદાયિક સૌહાર્દને ખલેલ પહોંચાડવામાં સામેલ હોવાનું જાણવા મળ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારત વિરોધી નીતિને લઈને રાષ્ટ્રપતિ મુશ્કેલીમાં મુકાયા. આ વિશે વિગતથી વાત કરીએ તો માલદીવના રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુની સત્તા જોખમમાં હોય તેમ લાગી રહ્યું છે. માલદીવની મુખ્ય વિપક્ષી પાર્ટી માલદીવિયન ડેમોક્રેટિક પાર્ટી એટલે કે એમડીપી મુઇઝુ વિરુદ્ધ મહાભિયોગ પ્રસ્તાવ લાવવાની તૈયારી કરી લીધી છે. એમડીપીના સાંસદ સન એમવીએ કહ્યું કે મેં મહાભિયોગ પ્રસ્તાવ લાવવા માટે નિર્ધારિત સંખ્યામાં સાંસદોનું સમર્થન મેળવી લીધું છે. હવે મહાભિયોગ પ્રસ્તાવને જલ્દી સંસદમાં રજૂ કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ગુજરાતીઓ આનંદો, સરકારી ભરતી અંગે મોટી જાહેરાત. આ વિશે વિગતથી વાત કરીએ તો ગુજરાત રાજ્ય ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યા માટે ભરતી બહાર પાડી હતી, જે જગ્યા હવે 4300થી વધારીને 5200 કરવામાં આવી છે. ગૌણ સેવા પસંદગી મંડળે 4300 જગ્યાઓ માટે જે જાહેરાત કરી હતી તેમાં junior clerk, head clerk, office assistant, senior clerk સહિત 17 કેડરનો સમાવેશ થાય છે. મંડળ દ્વારા જુનિયર ક્લાર્ક સંવર્ગની જગ્યાઓમાં 898 બેઠકોનો વધારો કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભાજપ જીતશે તો દેશમાં ફરીથી ચૂંટણી નહીં યોજાય. આ વિશે વિગતથી વાત કરીએ તો કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાઅર્જુન ખડગેએ આરએસએસ અને બીજેપીને દેશ માટે ઝેર ગણાવ્યા છે અને તેમનાથી દૂર રહેવા જણાવ્યું છે. ભુવનેશ્વરમાં પાર્ટી કાર્યકર્તાઓને સંબોધતા મલ્લિકાઅર્જુન ખડગેએ કહ્યું કે 2024ની લોકસભાની ચૂંટણી લોકશાહીને બચાવવાની છેલ્લી તક છે. જો બીજેપી આ ચૂંટણી જીતી જશે તો વડાપ્રધાન મોદી આ દેશમાં ફરીથી લોકસભાની ચૂંટણી યોજાવા દેશે નહીં, તે સરમુખત્યારની જેમ ચૂંટણી યોજાવા પર પ્રતિબંધ મૂકશે. આ દર્શક મિત્રો, મલ્લિકાઅર્જુન ખડગેના નિવેદન વિશે તમારું શું કહેવું છે નીચે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના મહત્વના સમાચારમાં 5 મહિનામાં 12 પરમાણુ બોમ્બ બનાવી શકે છે ઈરાન. આ વિશે વિગતથી વાત કરીએ તો યુનાઇટેડ નેશનના પરમાણુ નિષ્ણાંત ડેવિડ આમ્બ્રાઇટે ઈરાનને લઈને મોટો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે ઈરાન પાસે પરમાણુ બોમ્બ બનાવવાની ટેકનોલોજી અને યુરેનિયમ બંને છે. જરૂરિયાત થવા પર તે પહેલો બોમ્બ થોડા અઠવાડિયામાં તૈયાર કરી શકે છે અથવા 5 મહિનામાં 12 બોમ્બ બનાવી શકે છે. એકંદરે વિશ્વ એ ખૂબ જ મોટા જોખમ તરફ આગળ વધી રહ્યું છે. આ ત્રીજા વિશ્વયુદ્ધના સંકેતો દેખાઈ રહ્યા છે.
ત્યારબાદના મહત્વના સમાચારમાં નારાયણ સાંઈને જામીન આપવાનો ઇનકાર. આ વિશે વિગતથી વાત કરીએ તો નારાયણ સાંઈની જામીન અરજી ગુજરાત હાઈકોર્ટે નકારી કાઢી છે. નારાયણ સાંઈના પિતા આશારામ જોધપુરની હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પિતાની સેવાનું કારણ આગળ ધરીને નારાયણ સાંઈએ પોતાને જામીન આપવા ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી હતી. હાઈકોર્ટે કહ્યું કે નારાયણ સાંઈએ અગાઉ જામીન માટે ખોટા દસ્તાવેજો રજૂ કર્યા હતા, જેથી તે કોર્ટના વિશ્વાસ ગુમાવી ચૂક્યો છે. આવા સંજોગોમાં હવે તેને જામીન આપી શકાય નહીં. ત્યારબાદના મહત્વના સમાચારમાં નવ દેશોએ ફંડિંગ રોક્યું, ગાઝામાં ભૂખમરા જેવી સ્થિતિ. આ વિશે વિગતથી વાત કરીએ તો હમાસ અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધને કારણે ગાઝાના સામાન્ય લોકોને સહન કરવાનો વારો આવ્યો છે. અમેરિકા સહિત નવ દેશોએ ગાઝામાં યુદ્ધ પ્રભાવિત લોકોને મદદ કરતી યુનાઇટેડ નેશનની એજન્સીનું ફંડ અટકાવી દીધું છે. એજન્સીના ચીફ ફિલિપ લાઝારીનીએ કહ્યું કે યુદ્ધના કારણે ભૂખમરા જેવી સ્થિતિ વચ્ચે નવ દેશોનો આવો નિર્ણય ચિંતાજનક છે. આ સંસ્થા 20 લાખ લોકોને ભોજન અને આશ્રય આપતી હતી, પરંતુ હવે અમે આમ કરવાનો સમર્થ નથી. ત્યારબાદના મહત્વના સમાચારમાં ભારતને ભિક્ષુક મુક્ત કરવા મોદી સરકારની યોજના. આ વિશે વિગતથી વાત કરીએ તો કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દેશભરના ભિક્ષુકોની સમસ્યાના ઉકેલ માટે તૈયાર છે. શરૂઆતમાં આ માટે 30 શહેરોની પસંદગી કરવામાં આવી છે, જેમાં વિજયવાડા, અયોધ્યા, ગુવાહાટી, ત્ર્યંબકેશ્વર સહિત અન્ય શહેરોનો સમાવેશ થાય છે. મ્યુનિસિપલ સત્તાવાળાઓની મદદથી આ શહેરોને 2026 સુધીમાં ભિક્ષુક મુક્ત કરવાની યોજના તૈયાર કરવામાં આવી છે. આ સેન્ટર બેગિંગ ફ્રી ઇન્ડિયા અંતર્ગત ભિક્ષુકોને રોજગાર આપશે.